જયશ્રીમાં એમાં આ પંક્તિ આવી, પૂનમે પૂનમ દેખી પૂરણ પદ પામી.
ના, થોડા દિવસ પહેલા મને ને કોઈએ મને પૂછ્યું હતું કે અમારા ઘરે કોઈ મહેમાન નથી આવતું, પણ તું ઘરે રહે તો આવે ને.
પછી મહંત બાપુ મને કે તમારે કંઈક બોલવું જ પડશે.
તું થેલી લઈને આજ સરદાર પર ને આજ બીજી જગ્યાએ ને આજ ફલાણે ને ફલાણે ત્રીજી જગ્યાએ, તું જ ઘરમાં બેહે તો કોક આવે ને, તારું કઈ ઠેકાણું જ નથી.
એટલે મેં કીધું કે આપણે ત્યાં પદ કેટલા સાધના ક્ષેત્રમાં? વાળા સાહેબ,
ક્યાંથી આવે?
સાધના ક્ષેત્રમાં
મને બહુ ઈચ્છા થાય છે અતિથિની સેવા કરવાની, પણ મારે ઘરે કોઈ મહેમાન આવતું નથી.
સંતવાણી અને જે આપણી પ્રાચીન પરંપરા છે કે અતિથિ ક્યારે આવે એના પહેલાના ત્રણ સૂત્રો પૂરા કરો પછી અતિથિ આવે.
હું સરદારપુર ગયો, ચંદુને બેઠા હતા, મેં ત્યારે જ કીધું જેમાં ડૂબકી માર્યા પછી બહાર નથી નીકળાતું.
અતિથિ ચોથા સ્થાને બેઠો.
એવી ગહન અને છતાંય છેલ્લા માણસ સુધી પહોંચાડવાની એ મહાપુરુષોની વૃત્તિ.
પહેલું માતૃદેવો. તમે તમારી માતાને માનો છો દેવ તરીકે, તો તમારે ઘરે કોઈક સાધુ અતિથિ બનીને આવશે. જો માળી ગાતા હતા એટલે વળી મેં કીધું મારે બોલવું પડશે.
એમાં પહેલું જ પગથિયું નકામું છે તો નહીં, આ ક્રમ છે, આ પ્રોસેસ છે.
પાંચ પ્રકારના પદ છે સાહેબ.
ઉપનિષદકારનો ક્રમ છે, મેં નક્કી કરેલો નથી. પહેલા માતૃદેવો, પછી પિતૃ.
એક પદનું નામ છે તૃણ પદ, ઘાસના તણખલાનું, જેની કોઈ કિંમત નથી.
તમે તમારા પિતાની આજ્ઞા પાળો છો અથવા તો પાળવા જેવી આજ્ઞા ન હોય તો વિવેકથી પિતાની પાસે નમ્રતાથી કહી શકો છો કે દેશકાળ ફરી ગયો પિતાજી, હવે આ ન શક્ય બને એવી રીતે બાપને આદર આપો છો.
સમાજમાં ઘણી વખત આપણે તણખલા જેવા પદથી ગૌરવાન્વિત થતા હોઈએ છીએ, જે ખાક છે. ધન કી કોણ બડાઈ?
આ બીજું સૂત્ર.
તૃણપદ.
અને ત્રીજું આચાર્ય દેવો ભવ.
અને ગામડાવાળા આપણે બધા કે ખેતરમાં ઘાસ હોય એ અમુક સમય સુધી જ લીલું સમરે, પછી હુકાવા માંડે.
તમે તમારા ગુરુને માનો છો? જે માતાને દેવ માને, પિતાને દેવ માને, ગુરુને દેવ માને, એને ઘરે વગર બોલાવે અતિથિ દેવો ભવ.
સમયસર કોઈ ગાયને ખેતર ચરાવી દે તો વાત જુદી, નહીતર સુકાઈ જાય.
કોઈને કોઈ આવી અને આપણે આંગણે રોટલા ખાવા માટે બેસે.
ભોમ એકદમ પેલી ભૂખની થઈ જાય.
પહેલા માતૃદેવ. મારા યુવાન ભાઈ બહેનો, મારી ગ્રામ્ય જનતા, આપણે તો માનીએ જ છીએ નથી, પણ છતાંય રામકથા સાંભળ્યા પછી 42 વર્ષે રામકથા આ બેતાળા ઉતારવા માટે આવી છે.
એનો કોઈ અર્થ નથી હોતો. આ જગતમાં જેને જેને આવા પદ મળ્યા છે, તૃણવત પદ, એની શાશ્વતી નથી હોતી, એના દસકા હોય.
બેતાળા આવે ને આંખે, પછી ક્યાંય ન કે ભાઈ અમારે બેતાળા બેતાળા આવ્યા છે.
10 વર્ષે તો પૂરું થઈ જાય. નથી
આ બેતાળા ને કાઢવા માટે 42 વર્ષે આ રામકથા આવી છે.
આજે જગતમાં જ્યારે તંત્રની બોલબાલા છે આખા જગતમાં, એ વખતે તમે જોજો એની આયુષ બહુ લાંબી ન હોય.
ત્યારે આપણી માં, આપણી જનૈતા, એને દેવ માનો. આપણને ખબર નહોતી, નથી હોતી ક્યારેક માવડીના પુણ્ય પ્રતાપે જ આપણે રોટલા ખાતા હોઈએ છીએ ને બીજાને ખવડાવતા હોઈએ, આપણને ખબર.
પછીનું જે સાધના ક્ષેત્રમાં પદ છે, આ તો માતાજી ગાતા હતા પછી મારે
માટે મારું ઋષિ કહે માતૃદેવો ભવ.
બીજું પદ છે એ છે ચૂર્ણ પદ. એ ગુરુ પાસેથી મળે.
મને કોણ પોતા તણું દૂધ પાતું મહાહેત વાળી બંદવ ગુરુપદ પદુમ પરાગા સુરુચિ સુવાસ સરસ અનુરાગા અમીય મૂળીમય ચૂરણ ચારુ.
દયાળી જ સુદામા સુવાડી વિનય કોઢી પોતે પીડા પામ પંડે તજે
મને કોણ પોતા તણું દૂધ પાતું મહાહેત વાળી દયાળ.
ચૂર્ણ પદ, જે ગુરુના ચરણની રજ ઈ જે જેને પ્રાપ્ત થઈ જાય.
તો ક્યારે
યુવાન ભાઈ બહેનો, માતાને દેવ માનો અને દેવ માતાને દેવ માનો.
ઘણો આગળ વધી જાય સાધના છે, એને ચૂર્ણ પદ કહે.
પછી માં છે એટલે કહેવું પડે ને પગે લાગવું પડે, એ માટે દિવ્ય ભાવથી માતાને દેવ માનો, અંદરના દિવ્ય ભાવ.
અને ચૂર્ણ હોય ને એ પચાવવામાં એનાથી આરોગ્ય.
આપણા સંસ્કૃતમાં ઉપનિષદ કહે છે દેવમ ભૂત્વા દેવમ યજેત.
આપણે ત્યાં ચૂર્ણનો બહુ મહિમા છે. આ હિંગાષ્ટક ચૂર્ણ જ પહેલા આવતું હતું.
આ ટીકડીઓ હવે
તું દેવ બનની દેવની પૂજા કર. આ બધા મહાદેવ છે, આપણે દેવ નથી, એ બીજું પદ છે ચૂર્ણ પદ.
એટલે ચૂર્ણો જ હતા, પણ તું દિવ્ય બનીને તારા દિવ્ય ભાવથી તું માની પૂજા કર.
શાસ્ત્રીય આધાર લઉં તો ઉર્ણ પદ, ઉર્ણ નાભી કરોળિયો,
ઓશોએ એક દ્રષ્ટાંત બહુ સરસ આપ્યું. ઓશો રજનીશજી કરોળિયો પૂર્ણનાભી જે કરોળિયામાંથી જ બધું નીકળે ને પાછું કરોળિયું એમાં જ અટવાઈ જાય સાહેબ.
એ તો નસરુદ્દીનના દ્રષ્ટાંતો આપતા. એટલે નસરુદ્દીન જે હતા એનો ગધેડો ખોવાઈ ગયો.
એમ એક પદ એવું છે જે આપણામાંથી સંસાર નીકળ્યો હોય એ જ પાછો સંસાર આપને ગોથું ખવડાવી.
ગધેડો સૂફીઓ ગધેડા બહુ રાખતા, ગધેડા ઉપર જ એ લોકો સૂફીઓની પરંપરા ગધેડાની.
આને પૂર્ણ પદ કહે શાસ્ત્રો.
ઘણા તો સૂફી પ્રદેશોમાં ગધેડાના મંદિરો છે, લોકો નાળિયેર વધેરે છે ગધેડાના.
આ લોક અને વેદ બંને નો સમન્વય સદાય.
અને હારામારી ગધેડો દેવ થયો ને એનાથી હારામારી કમાણી ચાલે આવું છે, હકીકત છે, હું કહું છું.
આ પૂર્ણ હા હા, પણ ચોથું પદ છે એ ભક્તિનું.
સૂફી લોકો ગધેડાનો ઉપયોગ બહુ કરે. એટલે નસરુદ્દીન જે હતા એ તો સૂફી ફકીર, એનો ગધેડો ખોવાઈ ગયો, એને બહુ વાલો.
પ્રેમ લક્ષણા ભક્તિ જેમાં પીડા હોય. હેરી મેં તો દર્દ દીવાની, મેરો દર્દ જાણે.
આખા ગામમાં ગધેડાને ગોતે, ઉકરડે ઉકરડે જોઈ આવ્યા. એના જે જે બેહણા હતા ગધેડાના, જે જે બેસવા જોગ ઠેકાણા, બધી જ જગ્યાએ ગલી ખાંચામાં
પ્રેમ લક્ષણા ભક્તિનું એક પદ છે. એક અવસ્થા, પદમાંની અવસ્થા, સ્ટેજ, એક ભૂમિકા, એ એક સ્થિતિએ પહોંચેલો સાધુ.
જ્યાં જ્યાં એનો અવાજ રેકોર્ડ થયો હતો એ બધી જ જગ્યાએ બધા, કારણ કે એનો જે સંગીત જે હતું એ તો જ્યારે બોલ્યા હોય મૂળમાં એણે જે ગીતો ગાયા હોય એ બધા ટેપ થઈ ગયેલા, પણ ક્યાંય ગધેડો જડે નહીં.
એનું નામ છે વ્રણપદ.
આજુબાજુના જંગલમાં જોઈ આવ્યા, બહાર ગામ ગધેડો જડે.
ભરનિંગલ ભૂંડું પાકે જેમ લવકારા શરૂ થાય ને એમ હરિના વિરહમાં જયારે લવકારા શરૂ,
આખું ગામ કામે લાગ્યું. મુલ્લા હવે ભૂલી જાઓ ગધેડાને, એ તો કાં તો ક્યાંક દૂર જતો રહ્યો છે, કાં તો કોઈક ચોરી ગયું છે, પણ હવે આ મમતા તમે મૂકી દો.
કઈ ન શકાય. મેં ફરી વખત સાંઈ મકરંદભાઈ દવેને યાદ કરું જ્યારે હું એમને પાસે ગયો, અમારે વાતચીત, એણે મને એમ કહ્યું કે બાપુ અંદર બહુ હળગે છે બધું, અંદર અંદર ભડકે બહુ ભડકે.
તમે કોઈ એકેય કામમાં ના આવે, મારો ગધેડો તમે ન ગોતી શકો, ચાલો હવે હું ગોતી આવું. પોતે તૈયાર.
આ એના શબ્દો
આખા ગામને એમ થયું કે આણે જ ક્યાંક હંતાડ્યો હશે અને પછી આપણને કામે લગાડ્યા.
પ્રેમ લક્ષણા ભક્તિનો એક તાપ.
અને પછી શું કર્યું? એ મુલ્લા નસરુદ્દીન ચાર પગે થયા,
આપણા ગુજરાતી ભાષામાં કેટલો મોટો, આને આનું ભાષાંતર ન થાય, આનો અર્થ જ આપણને પાકેલું ભૂંગળું એ પછી જે લવકારા કરે, આ લવકારાની આગળ આ લવ લવ જે કરે છે ને LOV, એનું કોઈ અર્થ નહીં.
ચાર પગે, અને ચાર પગે થઈને એણે ગતિ શરૂ કરી. બધાએ પૂછ્યું કે પણ આ શું છે? કે હું જ ગધેડો છું, હું જ ગધેડો, હું જ ગધેડો.
લવ એટલે પ્રેમ, આઈ લવ you, I miss you, આ લવ શબ્દનો કોઈ આ તો લવકારા છે,
Mulla પોતાની જાતને ભૂલી ગયો, હું ગધેડો છું. અને ખરેખર એ એવી રીતે ગયો કે નાનું એવું તળાવ હતું, ત્યાં એનો ગધેડો પાણી પીવા ગયેલો ને પડી ગયેલો.
કોઈને કહેવાય નહીં, સહેવાય નહીં.
ત્યાં જઈને મુલ્લા ઉભો રહ્યો કે આ મારો ગધેડો.
અને
એનો અર્થ છે દેવમ ભૂતવા દેવમ યજે.
જોશીડા મારા જોશ તો જો
જ્યાં સુધી દેવપણું ન આવે ત્યાં સુધી દેવ જડતો નથી.
અમને કે દાડે મળશે ઘેલો.
આ પણ એક યુક્તિ છે.
આ એક લવકાર
પોતે ગધેડો બને, માતાને દેવ માનીએ,
એને સાધુ જગતે જેણે ભજનમાં ડૂબકી મારીને બહાર નથી નીકળી શક્યા,
આપણા પિતાને દેવ માનીએ, આપણો ગુરુ, આપણો પ્રાઇમરી સ્કૂલનો શિક્ષક લો ને, મને કોઈ વાંધો, ગુરુ શબ્દ જરા મોટો લાગશે, શિક્ષક લો, આપણો અધ્યાપક લો, આપણો પ્રોફેસર લો, આપણો કોલેજનો કે યુનિવર્સિટીનો કુલપતિ લો, આચાર્ય લો, કોઈ પણ લો, જે આચાર્ય છે, જેનામાં આચાર છે, ખાલી વિચાર નથી, આચાર પણ છે,
એવા મહાપુરુષોએ વ્રણપદ કહ્યું. વેદના એ સિલસિલામાં સવારામ બાપા કહે છે પૂરણ પદ. પૂનમ દેખી પૂરણ પદ, બાવલિયા પૂરણ પદ.
એને તું દેવ માન. એ આ ચાર પદને પસાર કરે અતિથિ મહેમાન સામેથી આવીને દેવ બનીને ઊભો રહેશે.
આ ત્રણને જે દેવ માનશે એને ઘરે તૃણપદને જતું કરે.